દેશના CAG ગિરીશચંદ્ર મુર્મુએ rajkot સ્થિત એજી ઓફિસ તથા એજી સ્ટાફ ક્વાર્ટરની મુલાકાત લીધી હતી. CAG મુર્મુએ આઈસીએજી દ્વારા આગામી સમયમાં બનાવવામાં આવનાર International Centre for Local Governance સાઇટની તથા કાલાવડ રોડ પ્રેમ મંદિર પાસે આવેલા સ્ટાફ ક્વાર્ટરની મુલાકાત લઈ તેના રિનોવેશન અંગે અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવી હતી. સીએજીએ કહ્યું હતું કે રાજ્યની rajkot એકાઉન્ટન્ટ જનરલ ઓફિસ ખૂબ મહત્વની સંસ્થા છે. આ સંસ્થાની વડી કચેરી ગાંધીનગર સ્થળાંતરિત કરવામાં આવશે તથા રાજકોટમાં પ્રાદેશિક કક્ષાની કચેરી કાર્યરત રહેશે. ત્યારે આગામી સમયમાં સ્થાનિક સરકારના વિવિધ વિભાગોની પણ ઉચ્ચસ્તરીય તાલીમનું આયોજન થઈ શકે તે માટે રાજકોટમાં ખાસ આઈસીએલજી અંતર્ગત ઇન્ટરનેશનલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ બનાવવામાં આવી રહી છે. આ ઇન્સ્ટિટ્યૂટ આંતરરાષ્ટ્રીય કક્ષાની બને તે માટે આવશ્યક બાબતોને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવી રહ્યું છે.
जिसमें local government, local administration के लिए इंटरनेशनल लेवल का एक ट्रेनिंग इंस्टीट्यूट बनाने के लिए विचार है। अभी हम टेम्पररी जो एग्जिस्टिंग बिल्डिंग को थोड़ा सा रिनोवेट करके उसमें क्लास शुरू करने के लिए एक इनिशिएटिव लिया हुआ है। जितना जल्दी हो सकता है तो इस साल से हम हो सकता है अप्रैल में से एक क्लास इंटरनेशनल इसमें शुरू करने के लिए विचार कर रहे हैं।